નવા વર્ષના પાવન અવસરે કચ્છ અંજારના પ્રસિદ્ધ સચિદાનંદ મંદિરે ભવ્ય અન્નકોટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરમાં વહેલી સવારે જ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મહંત પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજની ઉપસ્થિતિમાં વિધિવત પૂજા, આરતી અને અન્નકોટ દર્શન કાર્યક્રમ યોજાયો હતો. મંદિરમાં અનેક પ્રકારના ભોગ, મીઠાઈ, ફળો અને વિવિધ વ્યંજનોથી ભગવાનને અન્નકોટ અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાગા, પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર, ભગવાનદાસજી મહારાજ, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવ કોડરાણી મંદિરના દર્શનાર્થે આવ્યા હતા. નવા વર્ષની શરૂઆત ભગવાનના આશીર્વાદથી થાય તે માટે મોટી સંખ્યામાં રસિકજનોએ દર્શનનો લાભ લીધો હતો. સમગ્ર મંદિર પરિસર દિવાળી અને નવા વર્ષની ઉજવણીને અનુરૂપ ફૂલોથી અને દીપોથી સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું. ભાવિક ભક્તો માટે પ્રસાદ અને અન્નદાનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. અન્નકૂટ મહોત્સવ દરમિયાન ભક્તિ સંગીતના સ્વરોથી સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું અને ભાવિકોમાં ધાર્મિક ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. આ અવસરે મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજે નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી અને સૌને ધાર્મિક માર્ગ પર ચાલીને સેવા, સદ્ભાવ અને સમાજહિત માટે કાર્ય કરવાની પ્રેરણા આપી હતી. મહંતશ્રીએ જણાવ્યું હતું કે નવું વર્ષ સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે તેવી મારી માતા સચ્ચિદાનંદની ચરણે પ્રાર્થના છે. અહેવાલ પ્રતિનિધિ દિનેશ જોગી, અંજાર દ્વારા. દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.